ચાલો, આજે આપણે એક એવી સફર પર નીકળીએ જ્યાં રાજમાર્ગો ડામરના નહીં પણ પાણીના બનેલા છે. આ કહાણી છે પૃથ્વીના એવા કેટલાક સૌથી મહત્વપૂર્ણ આંતરિક જળમાર્ગોની, જે દુનિયાને ધબકતી રાખે છે.
હવે આ કોઈ કાલ્પનિક સવાલ નથી હો. હકીકત તો એ છે કે આપણી દુનિયાની અર્થવ્યવસ્થાનો મોટો આધાર આ પાણીના રાજમાર્ગો પર જ ટકેલો છે. એને તમે એવી જીવંત ધમનીઓ સમજી લો જે માલસામાનને ખંડોના છેક અંદરના વિસ્તારો સુધી પહોંચાડીને વેપારને જીવંત રાખે છે.
તો સવાલ એ થાય કે આ જળમાર્ગો આટલા બધા ખાસ કેમ છે? જવાબ બહુ સીધો સાદો છે: પૈસા. જુઓ, રસ્તાઓ કે રેલવે બનાવવા અને પછી એની સાચવણી પાછળ અબજો રૂપિયાનો ખર્ચ થાય છે, જ્યારે પ્રકૃતિએ તો આપણને આ જળમાર્ગો લગભગ મફતમાં જ આપ્યા છે. મતલબ કે આ એક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જેને બનાવવાની જરૂર જ નથી, બસ એનો યોગ્ય ઉપયોગ કરવાનો છે.
જળમાર્ગોને આપણે મુખ્યત્વે બે પ્રકારમાં વહેંચી શકીએ. એક છે દરિયાઈ માર્ગ, જે મોટા મોટા સમુદ્રો પાર કરીને અલગ અલગ દેશોને જોડે છે. પણ આજે આપણું ધ્યાન રહેશે આંતરિક જળમાર્ગો પર, એટલે કે એવી નદીઓ અને સરોવરો પર જે કોઈપણ દેશની અંદર લોહીની નસોની જેમ ફેલાયેલા છે.
આપણી આ વૈશ્વિક સફરની શરૂઆત આ નકશાથી કરીએ. આ બતાવે છે કે કેવી રીતે આ પ્રવાહી રાજમાર્ગોનું જાળું આખી દુનિયામાં પથરાયેલું છે. તો ચાલો, આપણી યાત્રા શરૂ કરીએ.
આપણો પહેલો પડાવ છે ઉત્તર અમેરિકા. એક એવી જગ્યા જ્યાં કુદરત અને માણસની કારીગરીએ મળીને દુનિયાની કેટલીક સૌથી દમદાર જળમાર્ગ સિસ્ટમ્સ બનાવી છે.
અને અહીં આપણે પહોંચી ગયા છીએ ગ્રેટ લેક્સ અને સેન્ટ લોરેન્સ જળમાર્ગ પર. અને ખાલી જળમાર્ગ ન કહેવાય, આ તો એક આખો આર્થિક સુપર હાઇવે છે.
જરા કલ્પના કરો, ખંડની વચ્ચોવચ્ચ આવેલા પાંચ વિશાળ સરોવરોને સીધા જ એટલાન્ટિક મહાસાગર સાથે જોડી દેવામાં આવે તો? બસ એનું જ પરિણામ છે દુનિયાનો સૌથી મોટો આંતરિક જળમાર્ગ. અને આ જોડાણને કારણે ડુલુથ અને ક્લીવલેન્ડ જેવા શહેરો મોટા ઔદ્યોગિક કેન્દ્રો બની શક્યા, કારણ કે હવે એ લોકો બહુ જ સહેલાઈથી પોતાનો માલ દુનિયાભરમાં મોકલી શકતા હતા.
સારું, હવે અહીંથી થોડું દક્ષિણ તરફ જઈએ, જ્યાં ઉત્તર અમેરિકાની બીજી એક શક્તિશાળી જીવાદોરી વહે છે અને એ છે મિસિસિપી નદી.
મિસિસિપીને ખાલી એક નદી સમજવાની ભૂલ ન કરતા. આ એક બહુ મોટું નેટવર્ક છે. એક એવું નેટવર્ક જે અમેરિકાના ખેતી અને ઉદ્યોગોથી ધબકતા હાર્ટલેન્ડને સીધું જ મેક્સિકોના અખાત સાથે અને ત્યાંથી આખી દુનિયાના બજારો સાથે જોડે છે. મોટા મોટા જહાજો છેક મિનિયાપોલિસ સુધી અંદર આવી શકે છે. એનો સીધો મતલબ એ થયો કે અનાજ અને બીજા માલસામાનનું ટ્રાન્સપોર્ટેશન એકદમ સસ્તું અને સરળ બની જાય છે.
ચાલો, હવે એટલાન્ટિક પાર કરીને પહોંચીએ યુરોપ, જ્યાં નદીઓના કિનારે સદીઓથી ઇતિહાસ અને વેપાર બંને સાથે સાથે વિકસ્યા છે.
યુરોપના જળમાર્ગોની કહાણીમાં મુખ્યત્વે બે હીરો છે. પશ્ચિમમાં રાઇન નદી, જે ઔદ્યોગિક ક્રાંતિનું એપિસેન્ટર રહી છે, અને પૂર્વમાં વોલ્ગા નદી, જેણે રશિયાના વિશાળ વિસ્તારોને એક તાંતણે બાંધ્યા છે.
અને આ બંને વચ્ચેનો તફાવત ખરેખર બહુ રસપ્રદ છે. જુઓ, પશ્ચિમમાં રાઇન જેવી નદીઓ જર્મની અને નેધરલેન્ડના ભારે ઔદ્યોગિક વિસ્તારોને ઉત્તર સમુદ્ર સાથે જોડે છે, જે નિકાસ માટેનો ગેટવે છે. જ્યારે બીજી બાજુ પૂર્વમાં વોલ્ગા સિસ્ટમ રશિયાના મોટા વસ્તીવાળા વિસ્તારોને નહેરો દ્વારા છેક મોસ્કો સુધી કનેક્ટ કરે છે, એટલે કે એ આંતરિક વેપાર માટે કરોડરજ્જુ સમાન છે.
આપણી યાત્રા હવે દક્ષિણ અમેરિકાના હૃદય તરફ આગળ વધી રહી છે. અહીં પરાણા પેરાગ્વે નદી પ્રણાલી આખા ખંડના વિકાસમાં બહુ જ મુખ્ય ભૂમિકા ભજવે છે.
આ સિસ્ટમ આટલી મહત્વની કેમ છે એ સમજવા માટે પેરાગ્વે જેવા લેન્ડલોક્ડ, એટલે કે ચારે બાજુ જમીનથી ઘેરાયેલા દેશનું ઉદાહરણ લઈએ. આ નદી જ પેરાગ્વેને સમુદ્ર સુધી પહોંચવાનો રસ્તો આપે છે. મોટા જહાજો એની રાજધાની એસેન્સિયોન સુધી પહોંચી શકે છે. મતલબ કે એ દેશ સીધો જ દુનિયાના વેપારમાં જોડાઈ શકે છે. જો આ જળમાર્ગ ન હોત તો એ આર્થિક રીતે એકલો પડી ગયો હોત.
અત્યાર સુધી આપણે જે જોયું એ તો માત્ર થોડા ઉદાહરણો હતા. હકીકતમાં આ પ્રવાહી રાજમાર્ગોનું નેટવર્ક તો આખા ગ્રહ પર ફેલાયેલું છે.
દક્ષિણ અમેરિકાની વિરાટ એમેઝોન નદી હોય, મ્યાનમારની ઇરાવદી હોય, ચીનની યાંગટઝી હોય કે પછી ભારતની ગંગા, આ બધી નદીઓ પોતપોતાના પ્રદેશ માટે ખાલી પાણીનો સ્ત્રોત નથી, પણ વેપાર, પરિવહન અને જીવનની ધમની છે.
તો આ આખી સફર પરથી આપણે શું શીખ્યા? સાર એટલો છે કે આ આંતરિક જળમાર્ગો આપણી નજર સામે હોવા છતાં ઘણીવાર આપણું ધ્યાન એના પર જતું નથી. એ વૈશ્વિક અર્થતંત્રના એવા છુપાયેલા એન્જિન છે જે ચૂપચાપ, ઓછા ખર્ચે આપણી દુનિયાને ચલાવી રહ્યા છે.
અને અંતે એક મોટો સવાલ. જેમ જેમ દુનિયામાં વેપારના નવા રસ્તાઓ ખુલી રહ્યા છે અને ક્લાઇમેટ ચેન્જ નદીઓના વહેણને અસર કરી રહ્યું છે, ત્યારે સદીઓથી માનવ સંસ્કૃતિને પાળનારા આ પ્રાચીન જળમાર્ગોનું ભવિષ્ય કેવું હશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આવનારો સમય જ આપશે.